આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થતા નદી કાંઠાના ગામોને સતર્ક કરાયા છે. કાંકરિયા, મંજુલા તેમજ દાદાપુર ગામના કુલ 145 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે તેમજ વડોદરાના આજવા સરોવરમાંથી છોડેલા પાણીને કારણે આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી સતત બે કાંઠે વહી રહી છે, જેથી નદી કાંઠાના આસપાસના ખેતરોમાં નદીના પાણી ઘૂસી ગયા હતા, જેને લઈને ખેતીને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. તેમજ હાલ ઢાઢર નદી 101 ફૂટ નજીક વહી રહી છે, જે તેની ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ જ દૂર છે. ઢાઢર નદીની ભયજનક સપાટી 102 ફૂટ છે, ત્યારે આમોદ વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને સતર્ક કરાયા છે. નદી કાંઠાના કાંકરિયા, પુરસા, રાણીપુરા, દાદાપોર, વાંસરા, મંજોલા, જૂનાવાડિયા, કુબલા સહિતના ગામોની આસપાસની ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તેમજ પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા આગમચેતીના ભાગરૂપે એસડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ઉપરાંત આમોદ વહીવટી તંત્ર તરફથી પણ નદી કાંઠાના લોકોને સ્વેચ્છાએ સ્થળાંતર કરી સલામત જગ્યાએ પહોંચવા અપીલ કરવામાં આવી છે. તેમજ સ્થાનિક તલાટીઓને સ્થળ ઉપર ચાંપતી નજર રાખી અસરગ્રસ્તોને રહેવા તથા ભોજન સહિતની વ્યવસ્થા પૂરી પાડવાની સૂચના આપવામાં આવી છે. કાંકરિયા ગામના કુલ 76, દાદાપોરના 64 તેમજ મંજોલા ગામના 5 મળી કુલ 145 લોકોનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે એસડીઆરએફની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આજે સાંજે 4:30 કલાકે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ માહિતી આપવામાં આવી હતી.
આજ રોજ નવી નગરી સનિયાનો વડ પાણી ભરાઈ ગયેલ છે, પરંતુ ત્યાંના સ્થાનિકો સ્થળાંતર કરવા રાજી નહીં થતાં સ્થળાંતર થઈ શકેલ નથી. હાલ પ્રમુખશ્રી નગરપાલિકા જંબુસર દ્વારા ફૂડ પેકેટ વિતરણની કામગીરી કરવામાં આવી રહેલી છે. અમારા ગ્રામ્ય વિસ્તાર જંબુસરના ગ્રામ્ય વિસ્તારમાં હજુ સુધી કોઈ સ્થળાંતર કરવામાં આવેલ નથી. એમાં માનવ મૃત્યુ થયા છે 26/8/24ના રોજ વાંસેતામાં એક વીજળીનો થાંભલો પડવાથી, પિલુદ્રામાં એક પાણીમાં તણાઈ જવાથી, ડૂબી જવાથી. ઢાઢર નદી કિનારાના ગામો મગનાથ, બોજાદરા, જાફરપુરા, ખાનપુર ડે, કુંદર અને મહાપુરા હજુ સુધી કોઈ સ્થળાંતર થયેલ નથી, પરંતુ ત્યાંના તલાટી અને સરપંચશ્રીને એલર્ટ કરવામાં આવેલા છે અને ત્યાં આગળ જે કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવે તેને પહોંચી વળવા માટે સખત શબ્દોમાં એમને તાકીદ કરવામાં આવેલી છે. અને ગામના સ્વયંસેવકોના આપદા મિત્રોની પણ તે યાદી તૈયાર કરી કચેરીમાં રાખવામાં આવેલી છે અને જે તે આપદા મિત્રના નંબર પણ તે સંબંધિતોને પૂરા પાડવામાં આવેલા છે, જેથી કોઈ બનાવ બને તો તરત જ પહોંચી વળાય.
સાહેબ, આમોદમાં અને
આમોદ તાલુકાની અંદર આ પ્રમાણેના ગામોની અંદર ઢાઢર નદીના પાણીથી અસર પહોંચે છે. તેમાં પુરસા, કાંકરિયા, રાનીપુરા, નવાવાડિયા, જૂનાવાડિયા, કોબલા, આ દાદાપોર, વાંસના, માંગરોળ અને દેનવા એ ગામના તલાટી અને સરપંચોને પણ તાકીદ કરવામાં આવેલી છે અને તેઓ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળે તે માટે એમને સૂચના આપવામાં આવેલી છે. ત્યાંના આપદા મિત્રોની પણ યાદી અમારી પાસે કચેરીની અંદર અને સંબંધિત કર્મચારીઓને અને અધિકારીઓને પૂરી પાડવામાં આવેલી છે અને તેઓનો સંપર્ક તાત્કાલિક કરી ને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સૂચના આપવામાં આવેલી છે અને તેઓએ પણ સંમતિ આપેલી છે.
પુરસા ગામમાં રસ્તો જવા માટે?
પુરસા ગામે જવા માટે અત્યારે રસ્તો બંધ છે. એને માટે ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત અને હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવેલા છે. જય હિન્દ.